ગોપાલ ઇટાલિયા, જેઓ એએપીના વિસાવદરના ધારાસભ્ય છે, તેઓ જામનગરમાં સભાને સંબોધિત કરી રહ્યા હતા. તેઓ ભાષણ આપી રહ્યા હતા તે જ સમયે પ્રેક્ષકોમાં હાજર એક વ્યક્તિએ તેમના પર ચપ્પલ ફેંક્યું હતું. પોલીસ તાત્કાલિક મંચ પાસે પહોંચી અને ચપ્પલ ફેંકનાર વ્યક્તિને ઝડપી લીધો અને તેને કાબૂમાં કર્યો. પોલીસે આરોપીને આમ આદમી પાર્ટીના કાર્યકરો સાથે કોઈ સંઘર્ષ ન થાય તે માટે તરત જ ઘટનાસ્થળથી દૂર ખસેડી દીધો હતો. આ ઘટના બાદ ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીના નેતાઓએ આ હુમલા માટે વિરોધી પક્ષો પર આરોપ લગાવ્યા હતા. ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું કે તેમના પર કોંગ્રેસના કાર્યકર દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. એએપીના નેતાઓએ દાવો કર્યો કે આ હુમલો સ્પષ્ટપણે દર્શાવે છે કે ગુજરાતમાં ભાજપ, બીજેપી અને કોંગ્રેસ હવે આમ આદમી પાર્ટી, એએપીની વિરુદ્ધ એકજૂટ થઈને લડી રહ્યા છે. કાયદાકીય અને પોલીસ કાર્યવાહી. એફઆઈઆર નોંધાવી. પોલીસ દ્વારા ચપ્પલ ફેંકનાર વ્યક્તિ વિરુદ્ધ જાહેર શાંતિ ભંગ કરવા, પબ્લિક ન્યુસન્સ, હુમલાનો પ્રયાસ કરવા અથવા અન્ય સંબંધિત કલમો હેઠળ પ્રથમ માહિતી અહેવાલ, એફઆઈઆર નોંધવામાં આવ્યો હશે. આમ આદમી પાર્ટી, એએપી આ ઘટનાનો ઉપયોગ રાજકીય રીતે કરશે. તેઓ આ હુમલાને વિરોધી પક્ષોની હતાશા ગણાવીને જનતાની સહાનુભૂતિ મેળવવાનો પ્રયાસ કરશે. તેઓ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલ ઉઠાવી શકે છે. વિરોધી પક્ષોનો પ્રતિભાવ. જે પક્ષ પર આરોપ લાગ્યો છે, દાત કોંગ્રેસ, ભાજપ, તે હુમલાખોર સાથેના કોઈપણ સંગઠનાત્મક સંબંધને નકારી શકે છે અથવા આ ઘટનાને એએપી દ્વારા કરાયેલું નાટક ગણાવી શકે છે. તેઓ ગોપાલ ઇટાલિયાના ભૂતકાળના નિવેદનો અને વિવાદોનો ઉલ્લેખ કરીને આ ઘટનાને તેમના પોતાના કાર્યોનું પરિણામ ગણાવવાનો પ્રયાસ કરી શકે છે. ગુજરાતના રાજકારણમાં થોડા સમય માટે આ મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બની રહેશે અને વાકયુદ્ધ, વોર ઓફ વર્ડ્સ જોવા મળશે. આ ઘટના બાદ પોલીસ તંત્ર દ્વારા ગોપાલ ઇટાલિયાની સુરક્ષામાં વધારો કરવામાં આવી શકે છે, ખાસ કરીને તેમની જાહેર સભાઓ અને કાર્યક્રમોમાં. આ પ્રકારની ઘટનાઓ નેતાની છબીને બે રીતે અસર કરે છે. એક તરફ તેમને પીડિત, વિક્ટિમ તરીકે રજૂ કરીને સહાનુભૂતિ મળી શકે છે. બીજી તરફ કેટલાક લોકો તેમને વિવાદિત વ્યક્તિ તરીકે પણ જોઈ શકે છે. ચોક્કસ આગળ શું થશે તે પોલીસ તપાસના તારણો અને રાજકીય